હેલો ગાઈસ, સ્વાગત છે તમારા અમારા નવા વ્લોગમાં. આજે તો અમારા બે શૂટર આવી ગયા છે. હવે નીકળીએ છીએ પ્રોગ્રામમાં. પ્રોગ્રામમાં જવા માટે રેડીમેડ થઈ ગયા છીએ. આજ તો અમારો એક નવો માણસ આવી ગયો છે, અમારો શૂટર જયેશ કિંગ. હેલો બોલ દો, hello, hi hi hi, hello. ચલો મળીએ આગળ જઈને, બને રહેજો વ્લોગમાં. હેલો, નમસ્કાર.
અરે મજા આવી, પેલું એને વાજા જુ ચાર્જિંગ.
આવી ગયા છે ગેસ પુરાવા.
હા.
ગેસ પુરાવા આવી ગયા છીએ. ગેસ પુરાઈ નીકળી આજે પ્રોગ્રામમાં પાછા. ગેસમાં તો લાઈન નહીં આજ બધા. હેડો વાંધો નહીં, ગમે તો સેટિંગ કરીને ગાળ દેવાનું, પછી ગેસ પુરાઈ દઈએ. એક જ ગાડી, ચડો વાંધો નહીં આવે. બન્યા રહો વ્લોગમાં શેખ સુધી. ચલો આજે બી બતાવીએ તમને કલાકારો, બતાવીએ નવા નવા. હેલો ગાઈસ, ગાડી તો ગેસ પુરાવા જતી રહી છે. આપણે આવી ગયા છીએ પાર્લર ઉપર. પાર્લરથી થોડી ખરીદી લઈ લેવું, પછી પ્રોગ્રામમાં નીકળી જઈએ. ચલો મળીએ. સાધન બહુ આવું છે, દોડવા દે. ઓ ભાઈ, ચલો રસ પીવા આવી જજો હોય કન.
હેલો ગાઈસ,
રસ પીવો હોય તો આ અમારું ખોલવું છે કોલા. હાય ગાઈસ, નીકળી ગયા છીએ અમે પ્રોગ્રામમાં. મોડું થઈ ગયું છે. બધા અમારા બંકા આવી ગયા છે આજે બધા. વાત જયેશભાઈ અમારો શૂટર, શૂટરિયો
અમાર જયેશજી ડભોરા સુતરી.
આપણો ડાકલા કિંગ પાછળ બે છે.
અમાર રોકીભાઈ, રોકી મમરા ખાયા.
મમરા કાય મમરા ભૂખ લાગી ઇધર થી આયેલા.
ચાર વાગશે.
તો મળ્યા રહો, બન્યા રહો બ્લોગમાં, મળીએ આગળ. એ અમારે એક ભાઈને લેવાનો છે આગળ જઈને વિસનગર, બતાવીએ તમને. તો આપણે પહોંચી ગયા છીએ વિસનગર. વિસનગરમાં તો બધું રમણ ભમણ કરી મેલ્યું છે. જો જો એ ખાડા છે ગાઈ, જો જો એ ખાડા. એટલું ટ્રાફિક છે, એટલું ટ્રાફિક. ઘેરથી લેટ હેડ્યા છીએ ને લેટ થાય છે વધારે. આવી ગયું વિસનગરનું ગંજ બજાર.
વિસનગર ગંજ બજાર આવી ગયા. વિસનગરમાં ગાઈસ બધું ગોડી ગોડીને એવું કરી છે ને. વિસનગરમાં આવો ને તો ખાલી જોજો, પેલા ખાડે ખાડા છે બસ, કોઈ સજ નહીં. બને રહો વ્લોગમાં, આપણે છેક સુધી પ્રોગ્રામમાં જઈએ, મળીએ આગળ. અમારા અજયભાઈ આવી ગયા છે વિસનગર ઉપર પાર્લર ઉપર. આજ તો વહેલા આવીને બેસી ગયા લાગે છે. આપણે પહોંચી ગયા છીએ કડા કોસા ચોકડી. નીકળીએ આજે હવે. ચલો પ્રોગ્રામમાં, ચલો બન્યા રહો વ્લોગમાં. હેલો, આ છે અમારું જીજે ટુ, અમારો જિલ્લો રંગીલો મહેસાણા. ચલો આજે તમે મહેસાણા બતાવી દઉં. બન્યા રહો બ્લોગમાં. મહેસાણા પહોંચી ગયા છીએ ફાઇનલ. મહેસાણામાં બધું કામ ચાલુ છે. હવે ખાડે ખાડા કર્યા છે. માનવ આશ્રમ ચોકડી, મહેસાણામાં એન્ટ્રી કરી દીધી. માનવ આશ્રમ ચોકડી કહેવાય, જોઈ લો. ચલો બન્યા રહો બ્લોગમાં, મળીએ આગળ. અમારો ડ્રાઈવર દિલવાળો ગાડી ચલાવે છે. અને જો ગાઈસ, આ રાતના ઉજાગરા જો ખાલી. દુષ્યંત થાકી ગયો તો હું જાગી જાગીને થાકી ગયા ગાઈડ પ્રોગ્રામ કરી કરીને ઊંઘવા જ નહીં મળ્યો. અને આ બીજો બંદો ઊંઘી ગયો તો પણ જાગી ગયો છે હવે.
પાછળ બે જણા ઊંઘી ગયા છે.
પાછળ પાછા બીજા બે જણા ઊંઘ્યા છે. બધા થાકી ગયા છે પ્રોગ્રામ કરી કરીને. ચલો આગળ જઈને આપણે મળીએ હવે પ્રોગ્રામમાં. હજી અમારો બબલુ ઢોલી આગળ ઊભો છે ને લઈ લઈએ. ચલો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ કનોડા ગામ. કનોડા ગામ એટલે નરેશ કનોડિયાનું ગામ, મહેશ કનોડિયાનું ગામ ગાઈસ. તો વ્લોગમાં બન્યા રહો, આપણે એમનું ઘર બી બતાવશું તમને. નરેશભાઈ કનોડિયાના ગામમાં પ્રોગ્રામ છે ગાઈસ આજ તો. જોઈ લો, આ બોર્ડ આવ્યું કનોડા ગામ, નરેશ કનોડિયાનું ગામ છે ગાઈસ. જો લાઇટિંગ કેવું મસ્ત કરેલું છે, જો ગાઈસ. અહીંયા પ્રતિષ્ઠાના ગરબા છે આજે.
એ બધા મારા ફેન છે ભાઈ.
નરેશભાઈ કનોડિયાના ગામમાં એન્ટ્રી કરી દીધી છે આપણે. તો બન્યા રહો, આપણે તમને બતાવી એમનું ઘર.
Your destination is on the left.
તો ફાઇનલી આપણે stage stage સામે આવી ગયું છે, જોઈ લો.
તો ગાઈસ, stage પર પહોંચી ગયા છીએ. રિધમ લાગવાની ચાલુ થઈ ગઈ છે ફટાફટ. હજી ખાવાનું બાકી છે. અને ગાઈસ, આ કનોડા ગામ છે, કનોડા, નરેશભાઈ કનોડિયાનું ગામ. આયોજન જોવો ખાલી, લાઇટિંગ કેવું મસ્ત કર્યું છે, મસ્ત લાઇટિંગ કર્યું.
રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે, રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે, તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે. એ રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે, રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે, તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે. એ તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે.